350, 350.
પેટ લખી નાખો હોળ થેલી.
350 રૂપિયા એક વાર, બે વાર, 350, 350 રૂપિયા, 350.
સારું છે ભાઈ.
51, 51, 351, 351 રૂપિયા, 351, 52, 53, 54, 56, 57, 58, 59, 60, 61, 62, 5, 7, 8, 9, 70, 71, 72, 75, 76, 77, 77, 378, 378, સુધા 378.
શાંતિ રાખો, શાંતિ રાખો. ક્યાં હાલશે તમારા? ક્યાં હાલશે ભાઈ તમારા?
250, 250, 250 રૂપિયા, 51, 52, 55,
ગાડી
હું અહીંયા મારે હું સૌ ને
60, 62, 53, 55, 80, 86, 90, 300, 301, 2, 5, 11, 12, 12, 312, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 26, 326, 326 રૂપિયા, 326, 326 જેબી.
હા, માઇકો છે.
350 રૂપિયા, 350, 350 રૂપિયા, 350,
આ તો જો.
એને પૂછો.
300 રૂપિયા, 300, 300, 300 રૂપિયા એક વાર, બે વાર, 300 રૂપિયા, 301, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 24, 31, 32, 35, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 343, 44, 45, 46, 47, 48, 49, 50,
चलेगा 300 में चलेगा, चलेगा ना? चलेगा. હાલો લખાવો. એક એક હમણાં ના પડતો હતો. છત્રી છત્રી એનો
1100 से नीचे नहीं है ना?
51, 52, 52, 352, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 65, 65, 365 રૂપિયા, સુધા 365.
આવ્યું હવે ગાડીઓ કેટલી ભરશો લખો.
82, 85, 86, 90, 91, 92, 92, 92 રૂપિયા, 92, 92, 93, 94, 95, 96,
43, 43.
વાહ માલ વાહ.
97, 98, 99, 400. છેલ્લે ભાઈ.
હા, ખબર જ ન પડી.
91 ગયા તો મને ખબર પડી કે 91 તો
મને તો એ જ લાગે કે મેં હપ્તે નામ કરી દીધું.
હવે પેલા ઓલા યાર્ડમાંથી બે વખત મોકલ મોકલ અંદર મોકલ.
400 રૂપિયા, 400, 400 રૂપિયા, 400 રૂપિયા જેબી.
થઈ ગયા. જો જો
46 મમરો જબે.
300 રૂપિયા, 300, 300, 300, 300 રૂપિયા એક વાર, બે વાર, 300 રૂપિયા, 250, 250 રૂપિયા એક વાર, બે વાર, 250.
એ ઓલી મારી ન છે.
આના પાકા થઈ ગયા.
તમારે હાલ છે.
તમારે
હાલો મમરો મમરો જબે.
250 રૂપિયા, 51, 52, 55, 60, 62, 71, 71, 271, 73, 74, 75, 76, 80, 81, 82, 85, 86, 86,
મેં ક્યાં ના પડી પણ
તો આના
286, 286, 286 સુધાર.
111.
ખોટી વાતો નહીં કરવાની. નીતિથી હાલો, નીતિથી
વાહ માલ વાહ, લીલી વાનો માલ
હાલો ભાઈ,
હાલો.
છે ભાઈ.
લીલીભાઈ લીલીભાઈ 111 હો ભાઈ,
350 રૂપિયા, 350.
લખાઈ દે એટલે ભાઈ ક્યાં
ના ના, લખવું નહીં.
લીલીભાઈ
350. છેલ દે ભાઈ પાછળ.
ભાઈ ઠેલી લઈ લ્યો એક.
111.
એમ મારા તો છે ભાઈ પાકા, તમે શું કેવી મૂંઝાણા તો પછી
વાહ માલ વાહ, અરે સારું છે.
વાહ વાહ એ.
કેટલા થયા?
50, 60, 61, 65, 68,
60, 65, 68,
70.
70, 370.
લાય દે લે.
હા, 71,
અરે લીલી વાનો માલ છે જે બે.
73 થેલી આમાં જો ફાટી ગઈ.
72. તું હારી કઈક ડુંગળી તો હાથમાં રાખ.
એ ભૈયા
એટલે તું હેઠો બે ને
અરે હારી તો છે ભાઈ.
હા
આમ જવો, આમ જવો,
વાહ માલ વાહ.
73 રૂપિયા, 73, 74, 75, 76, 77, 77, 78,
જવો.
ઓગા પૂછો બીજાને.
79, 80, 81, 82, 82, 82 રૂપિયા, 382 રૂપિયા, 83, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા જેબી.
હા ગોલાય વાલા મોટા માલ. ગુલાબી તો ભૈયા નહીં, દિમાગ में नहीं बैठता. गुलाबी में पोजीशन बहुत खराब है.
બોલ બાકી
321, 321, 321 રૂપિયા એક વાર, બે વાર, 321, 21 રૂપિયા, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 37, 337, 337 રૂપિયા,
79. 37 થેલી લે. આયા લીલી વાયનો છે ભાઈ.
પવન ને ફોટો નાખ ભાઈ.
38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51 52 53 54 55 57 58 58 58 જેબી.
પાંચી થેલી છે.
આ તાંશી છે. હાલો હાલો.
ગુલતા ગુલતા.
એ વેચો મારા મોય તો હાલો. વેચો વેચો હાલો
150, 150,
હાલો હારું છે.
125, 150, 55, 56, 57, 57, 57, 157, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80,
150. 55 મારા હે 59. 10 લેસ છે ને?
હા હા, 10 લેસ છે,
80, હા,
હા, 10 લેસ.
10 લેસ છે,
લાવો 180,
લાવો
10 લેસ
180, 81, 81 ઠેલ દે ભાઈ.
પેલે એમ કે આવો કે છેલ્લા એમ કે
પ્રવીણભાઈ તમારું જ છે ને?
હારી છેલ્લા હારી
એટલે જમાઈ નકરી ઠેલી ન હોય, ગુલટા આવા જ હોય, બોલવા મળવાનું હોય પછી.
ક્યાં છે આ?
હા, ઈ એવું બધું સમજીને હાલો, તમને જ્યાં મરગનમાં બે હાલો.
લઈ લે.
100માં 17 ઓછી સારું છે.
કરો તો 82, 82 રૂપિયા, 182, 83,
હાલો હારો માલ છે.
ત્યાંથી.
84, 85, 86, 87, 88, 89, 90, 90, 90 રૂપિયા, 190 રૂપિયા, 180 રૂપિયા લખો સુધાર.
એલા સુપર માલ હો ભાઈ.
આવો માલ લે અને કાઢવી દેવા પડે.
હા, આવા માલ લે અને અમારે
300 રૂપિયા, 300, 300, 300, 300 રૂપિયા, એક વાર બે વાર, 300 રૂપિયા, 300.
છેલ્લા હોય લેવું મારે.
આને તારે ક્યાં લેવું?
તાર લેવું છે? હા ભાઈ, એના 300 પાક.
રૂપિયો નાખજો, એક રૂપિયો એમ નહીં યાર.
હાલો, હવે મને મૂકો આમાં. 301 એના. હાલો માલ ભાઈ. હલો એચકે
અબ્બાસભાઈ નું કામ છે આમાં.
હાલો, હું છું જોઈ જતો ભાઈ, આગળ મોટા ભાઈ.
બે 2 રૂપિયા, 302.
જયબી અસર
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17 ઠેલ દે ભાઈ.
ઠેલી ઠેલી લાવો ભાઈ, ઠેલી લાવો.
આન્સર ફેલ થઈ ગયેલું છે ભરવાડનું.
ઉપર માલ છે, ઉપર.
17, 18, 19, 20, 20 રૂપિયા, 320, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35, 335 રૂપિયા, 305, 36, 38, 38,
હા, સારું મિલ. તમે દવા નાખવાના 39.
હા, નાખ દાદા મજામાં.
39, 39, 39,
આપણે 4-5
339.
150, 150, 51, 52, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62, 60, 68, 67, 68, 69, 70, 70, 70 રૂપિયા, 70 તમારા છે બસ ભાઈ.
150 હાસા, 150 હાસા. આમાં 10 ની સ્કીમ નથી?
70 આમાં નો હોય ને.
આમાં નહીં હો, આમાં કઈ નહીં આવે. આ ક્યાંનો રાખતા
કેટલા ને 70 હે ભાઈ?
170,
આપડા હો.
71 કરો તમારે.
71, 72, 73, 74, 74, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 81, 181 રૂપિયા સુધાર.
હું તો છું. હાલશે, આપણું છે, બોલ એમ.
હાલો હારું છે હો.
એટલે આનું પોતાનું છે.
હાલો હારું છે માલ. એમ નહીં, તમારે વાડી કેવડી છે?
આનું વાંચવા દે મને.
આ રોજ આવે
250 રૂપિયા, 250, 250,
કાકા.
જેનું છે હાલ ને પાકા.
51, 52, 50, 60, 65, 70, 71, 85 85 85 90, 91, 92, 92, 292,
અમારે અહીંયા આવો અમારે બેન અહીંયા
93, 94, 95, 96, 97, 98, 99, 300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8, 308, 9, 10, 11, 12, 12 રૂપિયા 312, 13, 13 રૂપિયા 13, 14, 15, 16, 17, 18, 19, 19, 319, 20, 21, 22, 23, 24, 25, 25, 325 રૂપિયા 325.
હા ના ના ચલેગા. ચાલો તમે હું રાખો. 15. હા 19 20.
દ્વારકાધીશ.
હમણાં પાકા પાકા
150, 51, 52, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 91, 92, 95, 96, 97, 97, અહીંયા દોરી
પાકા પાકા અહીંયા હું છું. આના ના ઓલી કરશે એના અંદર જોવા દેજો.
લાવો લાવો તો થેલી નાખો, તો લાવો, થેલી નાખો, અંદર થેલી નાખો.
એ તો કોણ થાય લાવો એમ. પેલા છેલ્લે કાપા હું લેવા ભાઈ?
97, 97, 97,
આમ જોવા દે મને.
ની આયુ આવડો હશે.
197, 197 રૂપિયા. કોઈને ના પાડી, બધા હવે 197 સુધાર. 50, 51, 55, 60, 65, 70, 80, 92, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19, 319, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 26, 326, 326, 326 રૂપિયા 326.
પાકા પાકા હાલો. હા હબીબભાઈ ને હો. આમાં હબીબભાઈ ના તમારે છે ને હબીબભાઈ ના 26.
જય રણછોડ. રૂપિયા 150, 150 રૂપિયા 150.
હાલો 18 થેલી.
હાલે બસ ભાઈ 150, 150
આપકો ભી મુબારક.
લખી નાખો 150 સુધાર.
18 થેલી.
426 છે એના,
હા હું ઈ કહું છું 300 400.
426 છે આના. જે જે 426 લખ્યા ને, જે જે 426 નહીં 326 લખ્યા છે.
અમે શહેર જીવતી અમે સહી.
હા 350 તો ઈ બોલ્યા.
51 થેલી. 400 તો ભાઈ ડાયરેક્ટ બોલ્યા.
51 બોલો તો એકવાર હજી 51.
350 રૂપિયા 350, 350.
51 માર માઇકો
હવે એક કામ કરો, પેલા મામડો પેલા 300 રૂપિયા એક વાર, બે વાર 300 રૂપિયા 1, 2, 5, 11, 12, 15, 20, 22, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 43, 43, 343, 343 રૂપિયા 343. જે બી 343 રૂપિયા 12, 13, 14, 15, 16, 16, 216, 216 રૂપિયા 216, 17, 18, 19, 20, 20, 220.
એ ભાવ બરોબર બરોબર. કેટલા છે? કેટલા લખો
છેલ્લે ભાઈ
સારું છે હું જમાઈ જો
મારા છે
નહીં 220 રૂપિયા 220, 21, 22, 23, 24, 25, 26, 26, 26 રૂપિયા 26
હાલો સારું છે.
એના છે ને તમારે કીધું.
તમારા છે 26, 26 રૂપિયા 226, 27, 28, 28, 28 રૂપિયા સુધાર.